નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિજાપુરમાં ફાયર સ્ટેશન તેમજ વિશ્રામ ગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા હિંમતનગર વિજાપુર હાઈવે પર આવેલ વિશ્રામ ગૃહ 2.82 કરોડના ખર્ચે તૈયાર થયેલ તેમજ વિજાપુર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 40.26 લાખના ખર્ચે તૈયાર થયેલ લાડો રોડ ઉપર આવેલ ફાયર સ્ટેશનનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ઘનકચરાના નિકાલ માટે 31.50 લાખના ખર્ચે ઈ રિક્ષાઓ જે વિજાપુર તાલુકાના સોજા, દેવપુરા, આગલોડ, ગણેશપુરા, પેડામલી, સંઘપુરા, રણસીપુરા, કોટ અને ગઢડા ગામમાં અપાઈ. વિજાપુરના વિકાસના કામોના લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષારબેન પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, વિજાપુર ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ, વિજાપુર ભાજપ કાર્યકરો, વિજાપુર નગરપાલિકા સ્ટાફ, મામલતદાર તેમજ તાલુકા પંચાયત સ્ટાફ હાજર રહ્યા. લોકાર્પણ કાર્યક્રમના શુભ પ્રસંગે વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડાએ જણાવ્યું કે વિજાપુરમાં વિકાસના કામો પ્રગતિના પંથે છે. વિજાપુરને વિશ્રામગૃહ તેમજ ફાયર સ્ટેશન તેમજ વિજાપુરના ગામોમાં ઘન કચરાના નિકાલ માટે ઈ રિક્ષાઓ ફાળવવામાં આવી. આવનાર સમયમાં વિજાપુરને જનરલ હોસ્પિટલ ટૂંક જ સમયમાં નિર્માણ માટેના કામ ચાલુ કરવામાં આવશે. વિસનગરથી વિજાપુર રોડને ચાર માર્ગ કરવા માટે મંજૂર થઈ ગયેલ છે. દેરોલ પાસે આવેલા બ્રિજને નવીન બ્રિજ બનાવવામાં આવશે, જે હિંમતનગર મહેસાણાને જોડતો મુખ્ય બ્રિજ છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનો હું આભારી છું, જે વિજાપુરના વિકાસના કાર્યોમાં મારી સાથે હોય છે. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.